નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. દિવસે ને દિવસે ગુજરાતના રાજકારણમાં કંઈક નવા જૂની થતું ને થતું જ જાય છે. ત્યારે અમુક નેતાઓ પક્ષનો પલટો કરે છે, ત્યારે અમુક નેતાઓ તેમની નારાજગી બહાર પાડે છે. આમ આદમી પાર્ટી આમ તો જોવા જઈએ તો ગુજરાતમાં શહેરોમાં અને ગામડે ગામડે જઈને અત્યારે સભાઓનું આયોજન કરે છે અને તેમાં ઘણા એવા કાર્યકરો છે તે જોડાય છે. મિત્રો, આવું જ રાજકોટના ગોંડલમાં બન્યું છે. ગોંડલની રાજનીતિમાં એક નવો દાવ સામે આવ્યો છે. એક નવા કાર્યકર્તા છે તે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. તેમનું નામ શું છે તે વિશે આપણે આગળ જાણીએ. ગોંડલની રાજનીતિમાં નવો દાવ તરીકે પાટીદાર સમુદાયની આગેવાની ધરાવતી jigeesha patel આપમાં જોડાયા છે. આ સમારંભ તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જિલ્લા રાજકોટ ગોંડલ વિસ્તારના રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલા ફાર્મ ખાતે થયું છે. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના ઉચ્ચ નેતાઓ સહિત અરવિંદ કેજરીવાલ પણ હાજર હતા અને જાતે જ jigeesha પટેલને આમ આદમી પાર્ટીમાં સ્ટોલ, સેવા ચાદર અને ખેસ પહેરાવીને સ્વાગત કર્યું હતું. પોતાના નિવેદનમાં જિગીષાબેન પટેલે કહ્યું છે કે ઘણા વર્ષોથી સમાજ માટે લડી રહી છું, ત્યારે વડીલો, સમુદાયના વડીલો એ મને રાજકારણ ઝંપલાવવાનું કહ્યું હતું અને અંતે આમ આદમી પાર્ટીમાં જોડાવાનો મેં નિર્ણય કર્યો છે. પાટીદાર સમુદાય માટે મજબૂત નેતૃત્વ ધરાવતી વ્યક્તિ છે અને આમ આદમી પાર્ટી માટે આ સૌરાષ્ટ્ર રાજકોટ પરિસરમાં આ પગલું મૂક્યું માસ્ટર સ્ટ્રોક સ્ટ્રોક તરીકે જોવામાં આવી રહ્યું છે. સમુદાયમાં તેના મહત્વને કારણે તે આમ આદમી પાર્ટી દ્વારા પોતાના વિસ્તારમાં સક્રિય પ્રસાર માટે તાકાત પૂરી પાડે તેવી અપેક્ષાઓ છે. હવે જોવાનું એવું રહેશે કે jigeesha patel આમ આદમી પાર્ટીમાં કઈ ભૂમિકા ભજવશે. શું તેઓ ઉમેદવારી કરશે કે જૂથને સંચાલન કરશે કે માત્ર સંકલન કરવાના કાર્યોમાં રહેશે?
રાજકોટ સૌરાષ્ટ્રમાં પોતાનો પ્રભાવ કેટલું જમાવી શકે છે તે આ મહત્વપૂર્ણ છે. આગળના દાયકામાં રાજ્ય જિલ્લા સ્તર પર આમ આદમી પાર્ટી તેમનું જોડાણ યોજનાનું કેવી રીતે પ્રભાવશાળી રીતે ઉપયોગ કરશે એ પણ નજર રાખવા લાયક છે મિત્રો. આ એક ભાજપને ફટકો પડે તેવા જ પ્રશ્નો છે મિત્રો. આમ આદમી પાર્ટી ગામડે જઈને, શહેરોમાં જઈને અને તેમનું સભાઓ કરે છે અને ઘણા ખરા એવા કોંગ્રેસ અને ભાજપના જે જૂના નેતાઓ છે અને અમુક નવા કાર્યકર્તાઓ છે તે તેમની પાર્ટીમાં જોડાણ થાય છે મિત્રો. તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. અને આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.